દર અજવાળી બીજે એમ કે મેળા જેવું આયોજન અહીં કરવામાં આવે છે.
હા હા, હા હા, જમણવાર અને 5,000 પબ્લિક આવે અંદર.
હા, અને અંદાજે કેટલી પબ્લિક આવતી છે? 5,000 દર મહિને બીજના દિવસે 5,000 પબ્લિક આવે. અને આ પબ્લિક જે આવે અહીંયા દર્શન કરવા માટે એમને કઈ કઈ સુવિધા ફ્રીમાં આપવામાં આવે છે અહીંયા?
હા હા, એમને પ્રસાદ ચાલુ હોય છે ફ્રીમાં.
હા, ફ્રીમાં પ્રસાદ ચાલુ.
આડે દાડે લગભગ સંઘ દ્વારકા થતો હોય, ranuja થતો હોય, તો પણ એના માટે આપણે ફૂલ વ્યવસ્થા આપો છો.
હા હા, આપો છો. અને ચા પાણીની?
નાવા ધોવા, ચા પાણી, ખાવું પીવું, નાવું ધોવું, રહેવાની ફૂલ વ્યવસ્થા.
હા. તો મિત્રો આપણે અહીંયા રામદેવપીરના મંદિરે આવ્યા હતા એટલે એક આપણને સબસ્ક્રાઈબર પણ મળી ગયા. શું નામ તમારું?
નિકુલ.
નિકુલભાઈ, કયા ગામના? નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર Vikram Thakor 0.7 ચેનલમાં. મિત્રો આજે આપણે આવી પહોંચ્યા છીએ એટા ગામે, જે ભાભર તાલુકામાં એટા ગામ આવેલું છે. અને અહીંયા મિત્રો એટા ગામની અંદર તમે જોઈ શકો છો કે રામદેવપીરનું એક સરસ મજાનું મંદિર આવેલું છે. તો મિત્રો તમને રામદેવપીરના દર્શન કરાવીશું અને જે રામદેવપીરનો જે ઇતિહાસ છે એ આપણે તમને જણાવીશું. અને અહીંયા એમ કહેવાય કે રામદેવપીરના જે મંદિરે જે દર અજવાળે બીજના દિવસે એમ કહેવાય કે હજારોની સંખ્યામાં અહીંયા ભક્તો આવે છે અને એમને ફ્રીમાં ભોજન અને ફ્રીમાં ચા પાણી પણ આપવામાં આવે છે. તો બધું આપણે વિડીયોમાં જાણીશું મિત્રો. તો વીડિયો સુધી બન્યા રહેજો અને વીડિયો પર પહેલી વાર તો વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જય રામદેવપીર લખવાનું ના ભૂલતા. અને મારી ચેનલ પર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તમે જોઈ શકો છો આ જે એન્ટ્રી ગેટ છે, આપણે અહીંયાથી આપણે સીધા એન્ટ્રી ગેટથી આપણે એન્ટ્રી કરીશું. તો મિત્રો આપણે અહીંયા રામદેવપીરના મંદિરે આવ્યા હતા એટલે એક આપણને સબસ્ક્રાઈબર પણ મળી ગયા. શું નામ તમારું?
નિકુલ.
નિકુલભાઈ, કયા ગામના?
રામપુરા.
રામપુરાના. તો આ ભાઈ એમ કહેવાય કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હતી અને આ ભાઈ નિકુલભાઈ આપણા વીડિયો જુએ છે ડેલી. તો નિકુલભાઈ તમારો ખૂબ ખૂબ આભાર કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને આપણને સબસ્ક્રાઈબ મળી ગયા અને આપણને ઓળખી ગયા હતા રામદેવપીરના મંદિરે.
Thank you.
તો ખૂબ ખૂબ તમારો આભાર અને સપોર્ટ આપતા રહેજો અમને.
લાઈક કરો, ફોલો કરો અને તમને વિડીયો પણ શેર કરું છું.
હા, શેર કરતા રહેજો. આભાર.
જય મારા તો.
નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે એટા ગામે અને એટા ગામે આવ્યા એટલે આપણે એક સરસ મજાનું એવું રામદેવપીરનું મંદિર છે અને અહીંયા રામદેવપીરના મંદિરે જે મંદિરના પૂજારી છે આપણી સાથે જોડાયા છે. તો બાપુ, પહેલું તો આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જી, પહેલું તમારા વિશે થોડી માહિતી આપશો?
બોલો રામદેવપીર મહારાજની જય.
જય.
આ ગામના સમૂહ, મારું નામ બાબુરામ ભગત.
હમ હમ
અને પહેલાં તો હું દર બીજે ranuja હતો, દર બીજે એવા 10 વર્ષ લગાતાર દર બીજ ભરીને પાછા એક ફેરો મારે ચાલતો જ આવવાનો પેંજલ.
હા, ranuja જ હતા. હા હા. હમ હમ હમ
મને એવું બાપે મને થોડુંક એવું પૂછ્યું કે કદાચ બાપા એમાં આવું મંદિર આવું થાય એવું ખરું.
હમ હમ હમ
એટલે મને બાપે થોડુંક મને એવી અણહાર આલ્યો કે થઈ શકે ને.
હમ હમ હા
અને વિશ્વાસ મને બાપા ઉપર ખૂબ વધારે હતો, એટલે આમાં 5 ગામનો સહકાર છે.
હા, પાંચ ગામોનો.
હા, સહકારથી આપણે મંદિર બનાવ્યું હતું.
હા, કેટલા વર્ષ જૂનું છે મંદિર?
આ લગભગ 10 વર્ષ છે.
દસક વર્ષ. હા હા, 2015માં બનાવેલું.
હા, 15માં પતી જાય.
હા, તો તમે જોઈ શકો છો કે 2015માં આ મંદિરની સ્થાપના કરેલી છે.
આ બે વર્ષ એમનું કામ ચાલ્યું અને બહુ બાપાની દયા છે.
હા, 2 વર્ષ એટલે 2017 સુધી.
દર બીજે 4-5 હજાર વ્યક્તિ ભેગી થાય.
અને દર અજવાળી બીજે એમ કે મેળા જેવું આયોજન અહીં કરવામાં આવે છે.
હા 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 હા, જમણવાર અને 5,000 પબ્લિક આવે અંદાજ.
હા, અને અંદાજે કેટલી પબ્લિક આવતી છે? 5,000 દર મહિને બીજના દિવસે 5,000 પબ્લિક આવે. અને આ પબ્લિક જે આવે અહીંયા દર્શન કરવા માટે એમને કઈ કઈ સુવિધા ફ્રીમાં આપવામાં આવે છે અહીંયા?
હા હા, એમને પ્રસાદ ચાલુ હોય છે ફ્રીમાં.
હા, ફ્રીમાં પ્રસાદ ચાલુ.
આડી દાડી લગભગ સંઘ દ્વારકા થતો હોય, ranuja થતો હોય, તો પણ એના માટે આપણે ફૂલ વ્યવસ્થા આપો છો.
હા હા, આપો છો. અને ચા પાણીની?
નાવા ધોવા, ચા પાણી, ખાવું પીવું, નાવું ધોવું, રહેવાની ફૂલ વ્યવસ્થા છે.
હા
બાપાની દયા છે ખૂબ.
હા હા.
અને પછી બાપાનું તો શું, અને બાપાને ભગત હોય ને એમને તો વાતો બધી વાતો કરે.
હમ હા હા, બાબારીનો ઘણો પરચો છે.
એટલે હા, એટલે હજી પહોંચો ને તો બાપો તો અત્યારે શું સિદ્ધ પુરુષ છે, કળદુખમાં હાજરા હાજર આવીને ઊભા રહે.
હા. હમ હા.
અને મને તો બાપા ઉપર ખૂબ વિશ્વાસ છે કે બાકી જ નથી કોને હોય.
હમ હા. તો આ તો મિત્રો ramdevpir no itihaas. અને એમ કહેવાય કે દર અજવાળે બીજના દિવસે અહીંયા મેળા જેવું આયોજન કરવામાં આવે છે અને 5000 જેટલી પબ્લિક અહીંયા દર અજવાળે બીજના દિવસે આવે છે અને અહીંયા પ્રસાદ પણ ફ્રીમાં આપવામાં આવે છે, ચા પણ ફ્રીમાં આપવામાં આવે છે. તો આશા રાખે છે કે મિત્રો આજનો વીડિયો તમને પસંદ આવ્યો છે. જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જય બાબારી લખવાનું, જય રામદેવપીર લખવાનું ના ભૂલતા. અને મારી ચેનલ પર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો દરેક મિત્રને જય રામદેવપીર.
રામદેવ.